ના હીરા ઉદ્યોગમાં પગાર અને ભાવ વધારાને લઈને ત્રીસ માર્ચથી હડતાલની જાહેરાત ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા હડતાલનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ત્રીસ માર્ચથી અનિશ્ચિત મુદત માટે કામ બંધ કરવાની ચેતવણી આપવામાં આવી છે યુનિયન જણાવ્યા મુજબ છેલ્લા કેટલાક સમયથી હીરા ઉદ્યોગમાં મજૂરોના પગારમાં પચાસ સુધીનો ઘટાડો થયો છે જેના કારણે મજૂરો આર્થિક સંકટનો સામનો કરી રહ્યા છે આ હડતાલમાં મજૂરો માટે ન્યાયસંગત પગાર નોકરીની સુરક્ષા અને મજૂરોના હિત માટે સરકાર અને ઉદ્યોગ સંગઠનોને સક્રિય મદદની માંગ કરવામાં આવી છે આ હડતાલના ભાગરૂપે કતારગામ દરવાજાથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં મજૂરો અને તેમના

કારણ કે જો શેઠિયા જેને જો સલામતી આપે તો બિસારા ઘર ચલાવી શકે એટલે આ માટે સરકારને મોદી સાહેબ ને ધ્યાન આપવું પડે કે હીરા માટે ગમે ત્યાં મિની બજારમાં કે ગમે ના ભાવ વધારા કે ગમે ના હીરાનું આખી પ્રોડક્શન કે ગમે એ થતું હોય એ બધું કરીને અને શેઠિયા કમાય તો જ પાછા મજૂર લોકોને આપી શકે બાકી ઘરમાં કોઈ પણ અત્યારે પાંચ હજાર રૂપિયા કારીગરો માટે કોઈને વધતા નથી

આમાં લોકો મરી પણ જાય છે આમાં કેટલા માણસો મરી જાય છે સરકારને સરકાર ને કઈ ખબર જ નથી કે કેટલા માણસો મરી જાય છે કારણ કે રોજીરોટી આપે તો કોઈ આત્મહત્યા કરીને મરી જાય છે એટલે આ માટે સરકાર ને ધ્યાન આપવું જ પડે અને જો આ હીરા માટે તો હીરાનો ધંધો આખી દુનિયાનો પેલો નંબરનો નો ધંધો છે આ માટે સરકારે એને ધ્યાન આપે ને હીરા ઉદ્યોગ ને શેઠિયા કમાય એટલે કારીગર ને આપવાના જ છે બાકી જો શેઠિયાને જ સપોર્ટ નથી આપતા સરકાર ને આમાં પૂરેપૂરું હું તો કઉ છું મોદી સાહેબ આમાં ધ્યાન ફરજિયાત એને મારી મંજૂરી કહેજો હું હિંમતભાઈ રાજકોટ જિલ્લાનો ગુંદાળા ગામનો છું એને એટલી વિનંતી કરું છું કે સરકાર આમાં ધ્યાન આપે તો જ આ સુરત ને આજે સુરત તમને ખબર છે પહેલા હીરામાં ફર્સ્ટ નંબર નું કહેવાતું હતું અત્યારે આજે કેટલી મંદી ચાલે છે ખબર છે તમને કારીગરોને કોઈને હીરા શેઠિયાને પોસાતા પણ નથી તો આ માટે સરકારને ધ્યાન આપવું જ પડે

ત્યારબાદ થોડી ઘણી સરકાર હરકતમાં હતી મુખ્યમંત્રી સાહેબે પણ કીધું હતું કે બે દિવસની અંદર એક્શન પ્લાન ઘડવામાં આવશે ત્યારે આજ સુધીમાં દિવસની અંદર કઈ પણ સરકાર તરફથી રિસ્પોન્સ આપવામાં આવ્યો નથી તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસ ના રોજ અને રવિવારે હડતાલનો કોલ ચાલુ રહેશે સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે અમારો જે ઉદ્દેશ છે કે ભાવ વધારાની ઉચ્ચ સ્તરીય સમિતિ બનવી જોઈએ અને જે પડતર માંગણીઓ છે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડ હોય આર્થિક પેકેજ હોય વ્યવસાય વેર હોય આ બાબતે સરકારે જવાબ આપવો કતારકામ દરવાજાથી સવારે નવ કલાકે રત્ન કલાકાર એકતા રેલીનું આયોજન કરવામાં આવશે અને આ રેલીની અંદર હજારો સંખ્યાની અંદર કારીગરો જોડાશે આપના માધ્યમથી રત્ન કલાકારોને આહવાન કરવા માંગુ છું કે આજે દસ દસ વર્ષથી તમારો ભાવ હોય તો નથી આજે હંમેશા રત્ન કલાકારોનું જ્યારે મંદી આવે છે ત્યારે શોષણ કરવામાં આવે છે અને ભાવ ઘટાડી દેવામાં આવે છે એ લોકો ચાલીસ ટકા ભાવ ઘટાડ્યો છે કરીએ છીએ તો તાત્કાલિક ના ધોરણે ભાવ વધારવામાં આવે સમિતિ બનાવવામાં આવે અને આ રેલી ની અંદર તમામ રત્ન કલાકારો જોડાય અને આ રેલી ને સફળ બનાવે અને કાયલ રવિવાર ના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ રહેશે એવી હું આપના માધ્યમથી માહિતી આપવા માંગુ છું અને વિનંતી કરવા માંગુ છું કે એક પણ કારખાનું ચાલુ ન રહીએ આવનારી ત્રીસ ત્રણ બે ના રોજ રત્ન કલાકાર એકતા રેલી નું આયોજન કરેલ છે